દિવાળી પુર્વે ભરૂચ શહેરમાં આમ આદમી પાર્ટીની લહેર. સામાજિક આગેવાન દિપક પટેલ એમના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભાજપ વિકાસના નામે વિનાશ કરનારી પાર્ટી છે: યાકુબ ગુરુજી, ભરૂચ લોકસભાના ઇન્ચાર્જ. ગત રોજ સાંજે ભરૂચ શહેરના મધ્યમાં આવેલ શ્રવણ ચોકડી પાસે અક્ષત પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટીની ભોલાવ જિલ્લા પંચાયત જનસભા યોજાઈ હતી, જેમાં સામાજિક રૂપે પ્રતિષ્ઠિત એવા દિપક પટેલ પોતાના આશરે 40 જેટલા સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. સદર કાર્યક્રમમાં લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરુજી એ નવા જોડાયેલા લોકોને આવકારતા જણાવ્યું હતું કે વિસાવદરમાં ગોપાલભાઈ જીત્યા પછી સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીની લહેર ચાલી રહી છે, તે આજે ભરૂચ શહેરમાં પણ દેખાઈ રહી છે. ભરૂચના ભાજપના હૃદય કહેવાતા વિસ્તારમાંથી આજે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એનો મતલબ હવે લોકો સમજી ગયા છે કે ભાજપ વિકાસના નામે વિનાશ કરનારી પાર્ટી છે. તાજેતરમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, પણ સતત મળતી સત્તાના નશાના ચૂર એવા ભાજપના લોકો જે રસ્તા ઉપરથી વિકાસ યાત્રા કાઢે છે તે રસ્તા વર્ષોથી ખખડધજ છે, જેના ખાડાઓ ભ્રષ્ટાચાર રૂપે કરેલા વિનાશની સાબિતી આપે છે અને પાસા એ જ રસ્તા ઉપરથી વિકાસ યાત્રા કાઢે છે. આ હવે લોકો સમજી છે, જેથી જનહિતના કામ કરવાવાળી આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે નવા આગંતુક દીપકભાઈ પટેલને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. એડવોકેટ કમલેશ મઢીવાલા એ જણાવ્યું હતું કે ગુજરાતમાં લોકો ભાજપની નકલી દેશભક્તિને ઓળખી ગયા છે. ધર્મ અને જાતિવાદની વાતો કરી વિવિધ પ્રકારે આમ લોકો પાસેથી અઢળક ટેક્સ વસૂલે છે અને તે રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, જેથી હવે માત્ર આમ આદમી પાર્ટી એક ભાજપ સામે મજબૂત વિકલ્પ હોય, જેથી ભરૂચ શહેરમાં પણ રોજ નવા નવા વિસ્તારમાંથી લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. સદર જનસભામાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો, આગેવાનો અને દીપકભાઈના સમર્થન આપવા આવેલા યુવાનો જોડાયા હતા. આશરે 40 જેટલા લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ ખુશી ખુશી પહેરી આમ આદમી પાર્ટીમાં ઉત્સાહભેર જોડાયા હતા. આ પ્રસંગે આમ આદમી પાર્ટીમાં જોડાનાર સામાજિક આગેવાન એવા દીપકભાઈ પટેલે જણાવ્યું હતું કે હું મારા સમર્થકો સાથે સાચા અર્થમાં દેશભક્ત અને કામની રાજનીતિ કરનાર કટ્ટર ઈમાનદાર પાર્ટીમાં જોડાઈ ગર્વ અનુભવું છું. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને અનુલક્ષીને અમે ઘર ઘર પહોંચી લોકોને આમ આદમીની વિચારધારા સાથે જોડીશું.
આજ રોજ ભરૂચ શહેરના મધ્યમાં આવેલ શ્રવણ ચોકડી પાસે આવેલ અક્ષર પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટીની ભોલાવ જિલ્લા પંચાયતની જનસભા યોજવામાં આવી, જેમાં સામાજિક આગેવાન એવા દીપકભાઈ પટેલ પોતાના 40 જેટલા સમર્થકો સાથે આજ રોજ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, જેને અમારા જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ પટેલે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી આવકારેલા છે.
આજે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક લહેર ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરે છે, પરંતુ એ વિકાસની પર વિનાશ વેરી રહી છે. તાજેતરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસ સપ્તાહ જે ઉજવવાની વાત કરીને જે વિકાસ સપ્તાહ ઉજવી રહેલા છે, એમાં એ લોકો જ્યાંથી પોતાની વિકાસ યાત્રા લઈને જાય છે એ રોડ પણ ખખડધજ છે. વર્ષોથી એ રોડ નથી બનાવી શક્યા. એમાં કેટલા પણ એક્સિડન્ટ થયા છે, કેટલા લોકો ઘાયલ થયા છે, ક્યારેક તો કેટલાકના મૃત્યુ થયા છે. તેમ છતાં પણ એવા જ રોડની ઉપર આ લોકો પોતાની વિકાસ યાત્રા લઈને જાય છે અને વિકાસની વાતો કરે છે. જે વાતથી એમનું પોલ ખુલી ગઈ છે કે ભાઈ, આ વિકાસ કરવાવાળા નહીં પણ આ વિનાશ કરવાવાળી પાર્ટી છે, જે વાત લોકો સમજી ગયા છે. આજે અમારા દીપકભાઈએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીને સમજાવી દીધું છે, દેખાડી દીધું છે કે હવે ભારતીય જનતા પાર્ટીથી લોકોનો મોહ ભંગ થયો છે અને કામની રાજનીતિ કરવાવાળી પાર્ટી, એવી કટ્ટર ઈમાનદાર પાર્ટી આમ આદમી પાર્ટી એક સારા વિકલ્પ તરીકે ઉભરી રહી છે. આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત અને નગરપાલિકાની જે ચૂંટણીઓ છે એમાંથી ભારતીય જનતા પાર્ટીને ખદેડીને એક વિકાસની સાચા અર્થમાં દેશભક્ત અને વિકાસની કામની રાજનીતિ કરનારી પાર્ટી સત્તામાં આવશે એ જ સાથે વિનવું છું.